ફેસ ઉપર ભાઈ લોહી કાઢીને આવ્યા. જો, આ બધા ફ્રેન્ડ્સ સાથે આવ્યા અને હજી બી રમવા જવું છે. જમવાનો ટાઈમ થયો તો પણ હજી. તમે બતાવ્યું લોહી નીકળ્યું? બતાવ્યું પપ્પાને? જો, લોહી નીકળ્યું એને. તો ગાઈસ જો, હમણાં જસ્ટ કચરા પોતાવાળી કચરા પોતા કરીને ગઈ છે, પણ મમ્મીએ ખૂણે ખાચરેથી બધો કેટલો કચરો કાઢ્યો જો. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે તો મારો દિવસ ઉઠીને ત્યારથી જ ગંદો થયો છે, કેમ કે સવાર સવારમાં મારા દક્ષુભાઈને યુરિન બંધ થઈ ગયું હતું. અંદર ખબર નહીં એર ભરાઈ ગઈ હતી કે શું થઈ ગયું હતું પાઇપમાં. તો દક્ષુ તો સવારનો 6 વાગ્યાનો રડતો હતો અને 9 વાગ્યા સુધી એને બિચારાએ વેઇટ કર્યો. પછી તો તાત્કાલિક હું એને હોસ્પિટલ લઈ ગઈ અને ડૉક્ટરે પછી ઇન્જેક્શન મારીને એર કાઢી અને પછી એનું યુરિન 750 ગ્રામ એક જ મિનિટમાં આખી યુરિન બેગ એની ભરાઈ ગઈ. પણ ત્યાં સુધી તો એ છોકરાને પેઢું ને કમર ને એટલું દુખે ને એટલો હેરાન થાય છે ને છોકરો. એક દિવસ યુરિનમાં બ્લડ આવે, એક દિવસ યુરિન બંધ થઈ જાય, એક દિવસ યુરિનમાં એને લાઈ ભરે અને બે કંઈકનું કંઈક કંઈકનું કંઈક થયા જ કરે છે. બોલો, અમારા જેનીશભાઈની તબિયત સારી નહોતી ને, તો મેં આજે પણ નથી મોકલ્યો એને. પણ જો ભાઈએ કાંડ કર્યા છે અને 3 દિવસથી નાયો બી નથી. જો જો ઉડાડ્યું, જો આ ઉડાડ્યું, જોયું? હમણાં જ પેલી કચરા પોતા કરીને ગઈ છે.
ચોટી દે, ચોટી. બતાવવા રાખ.
હે ને, એને પપ્પાને બતાવું ને.
હા, એ પપ્પાને બતાવવા રાખ કે જો આ તમારો જેની તો મારો એને મારો.
જો છે ને, જો કેવું ગંદુ કરે છે મમ્મી. પછી એ આખો દિવસ હું થાકી જાઉં છું કામ કરી કરીને.
થાકી જાઓ આખો દાડો, મારી છોકરી ના થાકી જાય? તમે તો ધંધા કરીને મૂકી દો આવા.
તો પછી અને જો પાછો પડદા પાછળ કેવો છુપાઈ ગયો. જેનું તને શરમ ના આવે? હમણાં જ પેલા આંટી કચરા પોતા કરીને ગયા છે ભાઈ સાહેબ. આ જો ચેર પાડી, જોયું? યાર, આવું હેરાન ના કર જેનું અમને. એક તો ભાઈની તબિયત સારી નથી ને તું આવી રીતે અમને હેરાન કરે બેટા, ચાલે? તને ઘરે રાખ્યો એટલે તારે આવું કરવાનું?
ટ્યુશન મોકલી દેજે હો.
હે, હારો નહીં લાગતો. જો, હા, આજે ટ્યુશન મોકલી દો મમ્મી, ગમે તે થાય, આજે તો ટ્યુશન મોકલવાનો જ થાય છે.
ટ્યુશન મોકલી દેજે આજે 4 વાગે એટલે ટ્યુશન મોકલી દેજે.
તમે જોઈ શકો છો કેવું કેવું કરે છે. હા, આજે તો ટ્યુશન.
આજે 4 વાગે એટલે ટ્યુશન મોકલી દેજે. ઘેર રાતે તેલ બગાડ્યું છે.
હા હા, જો બિચારી મમ્મી ભરે છે હવે, જોયું? અને તો પડદા પાછળ હંતાઈ ગયો છે અને મમ્મી બિચારી સાફ કરે છે.
તારે હું જો આ તોડી નાખ્યું ફિલ્ટરનું.
અને આ લખશું, આ પાછું મોકલાવાનું હતું આપણે આ પ્રિન્ટર, અને આ તોડી નાખ્યું, આ તોડી નાખ્યું.
પાછું મોકલાવાનું છે આપણે. આ તોડી નાખ્યું.
જો, આજે તો ભારતીબા જો પડદા પાછળ છુપાઈ ગયો છે, પડદા પાછળ છુપાઈ ગયો છે.
નાવા બેસ.
જો, આજે તો ભારતીબાનો મગજ ગયો છે. તો ગાઈસ જો, હમણાં જસ્ટ કચરા પોતાવાળી કચરા પોતા કરીને ગઈ છે, પણ મમ્મીએ ખૂણે ખાચરેથી બધો કેટલો કચરો કાઢ્યો જો. પૈસા લઈ જાય છે પણ હરખા કચરા પોતા નથી કરતી. તું તો આજે ગયો, પપ્પા આવે એટલે તું આજે ગયો, સમજ ને, તું આજે ગયો, પાક્કું ગયો. અમારા ભારતીબેને જે શાક બનાવ્યું છે તમે જોઈ શકો છો, તેલનો તો અડધો વાડકો ભરાઈ ગયો જો.
બસ કે.
તમે આટલું બધું તેલ ખાઓ મમ્મી ઘરે?
હા.
ઓ બાપરે, આટલું બધું તેલ પછી છાતીમાં ભરાઈ ના જાય બધો કોલેસ્ટ્રોલ? હે મમ્મી?
તો કાઢ લો એ તો.
જો તો ખરા, ઓ બાપ રે બાપ, શાક તો બતાય.
જો આટલું શાક છે અને ભારતીબેને તેલ કેટલું કાઢ્યું જો, બાપરે બાપ. તો તારા છોકરા વહુ બધા આવું ખાઈ લે?
હા, એમને આવું જ ભાવે.
આવું જ ભાવે.
હા.
એ તો ગાઈસ, મમ્મી રસોઈ એમના ઘરે મમ્મી જ બનાવે, ભાભી તો જોબ કરે છે અને મમ્મી રસોઈ બનાવે.
મારી દીકરીઓ તો ઉપરથી બોલે આમાં તેલ નાખે ને.
કામ બધું બંધાવેલું છે, ફક્ત મમ્મીને રસોઈ જ બનાવવાની હોય. તો બસ આવું જ શાક બનાવે, એટલે મમ્મીને છે ને મારા હાથનું જમવાનું ના ભાવે, કેમ?
હા.
અને અમારે તો એકદમ ઓછું જ તેલ હોય, દેખાય જ નહીં મારા શાકમાં તો તેલ. તો પ્રતિકને આપ્યું ને શાક, તો પ્રતિકે તેલ વગરનું શાક કાઢી કાઢીને ખાધું ને બીજું તેલ આ બાજુ રહેવા દીધું. આવું છે. અને દાળ ભાત શાક બનાવ્યા છે, કાકડી કાંદો. આજે પાપડ નહીં શેકવા, કેમ કે પેટમાં બહુ બળે છે પછી પાપડ ખાઈ નહીં, ડબલ મરીના છે ને એટલે. તો ગાઈસ જો અમારા જેનીશભાઈ છે ને સાંજ પડે ને એટલે અમારા ડબ્બાનું ઢાંકણું જ ઉડાવવા આવી જાય છે. બોલો જેનુભાઈ, ઓ જેનુભાઈ, ઓ બચુડી શું કરે છે? તો ગાઈસ આજે ડિનરમાં મસ્ત હાંડવો બનાવ્યો છે અને મારી મમ્મીએ હાંડવાના કુકર ઉપર વજન માટે શું શું મૂક્યું છે તમને બતાવો. મારી મમ્મીએ વાંદરી પાણું, દસ્તો અને ખાયણી. જુઓ વજન માટે અમારા ભારતીબાનો આઈડિયા તો જુઓ તમે, આ નળનો આઈડિયા જુઓ. ભારતીબેન છે ને કંઈક નટ નવાના આઈડિયા લઈ આવે અને જોરદાર કામ ચલાવી દે. હજી પ્લમ્બર નથી આવ્યો, બોલો. ફોન કરીએ છીએ ને તો આજે આવું, કાલે આવું, આજે આવું, કાલે આવું. મેં કીધું હવે કરાવવું જ નથી, જવા દો. હવે અમે એમ બી 5-6 મહિનામાં તો અમે ફ્લેટ ખાલી કરીશું, ત્યારે લાસ્ટમાં કરાવીને જઈશું. અત્યારે તો એકદમ મસ્ત જોરદાર પાણી આવે છે, એટલે ઈચ્છા નથી કે નળ બેસાડવાની, કેમ કે વાસણ એટલા ફટાફટ ઘસાઈ જાય છે ને. અમારા કામવાળા બેન ખુશ થઈ ગયા છે કે ભાઈ ભાભી તમે નખાવશો જ નહીં, એવું જ કહે છે. તો કંઈ નહીં, જોઈએ હવે અત્યારે તો પછી સ્કીપ જ કરીશું. જ્યારે અમે 5-6 મહિના પછી ઘર ખાલી કરીશું, અમારા નવા ફ્લેટે જઈશું, ત્યારે નખાવી દઈશું. અને અમારા ભારતીબેન અત્યારે લખે છે રાધે રાધે. જો અમારા ભારતીબેન ફ્રી થાય ને એટલે રાધે રાધે લખવા બેસી જ જાય. જો રાધા કે રાધે?
રાધા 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 રાધા.
રાધા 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 રાધા. કેટલી નોટો ભરી મમ્મી તે?
5.
5 નોટ ભરી દીધી.
હા.
અરે વાહ, સરસ. અને અમારા રાજા સાહેબ મોબાઈલમાં જ પડ્યા છે. રાજા સાહેબ, આજે તો મારો છોકરો બહુ હેરાન થયો કે બેટા સવારે કેવો હેરાન થયો, કેવો રડે કેવો રડે બા, મને તો મારો આત્મા બળી ગયો. અત્યારે તો સરસ યુરિન આવે છે. જેનીશભાઈ તો અમારા રખડવા જ પહોંચી ગયા છે. ડબ્બાનું ઢાંકણું લઈને નીચે જતો રહે ને બધા ફ્રેન્ડ સાથે આમ ઉડાડી ઉડાડીને રમ્યા જ કરે. તો કંઈ નહીં, અત્યારે દક્ષને ભૂખ લાગી છે તો એની માટે હું ભાખરી બનાવું છું. ભાખરી અને ગોળ ખવડાવી દઉં. જેનીશ આવશે એટલે એને બી ભાખરી ગોળ અને અમારો હાંડવો. તો ચાલો, ફેસ ઉપર ભાઈ લોહી કાઢીને આવ્યા. જો આ બધા ફ્રેન્ડ્સ સાથે આવ્યા અને હજી બી રમવા જવું છે. જમવાનો ટાઈમ થયો તો પણ હજી જોર સે લગે ગયા ઉસકો?
नहीं, वो खेल रहे थे फ्रिस्बी में तो कट हल्का वो धार वाला तो लगेगी वो तो।
કેટલું લોહી નીકળ્યું હે ભાઈ?
Shirt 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 शर्ट देखो, शर्ट उसके नीचे।
અરે રે. હા, ટી શર્ટ પે ભી ખૂન લગા હે. ક્યાં જાય છે?
खुला वाला। મારા હાથ દુખી ગયા.
હવે નહીં જવાનું છે એનું.
ऐसा ढक दे तो।
આનો આ નથી લઈ જવું?
10 વાગે પાછું.
બસ 10 વાગે નહીં, હમણાં થોડી વારમાં પાછું હો, જમવાનો ટાઈમ થાય છે.
એટલે હમણાં 10 મિનિટમાં આવે છે.
મેં 11 વાગે જવું.
11 વાગે વારી, કાલે સ્કૂલે જવાનું છે. ચાલ ચાલ. અને અત્યારે પપ્પાને ફોન કરું છું, તને ઉપર લેતા જ આવે.
આવું.
ઓકે.
ઓય, આપણે શું મને હવે તારી જ ભૂલ છે.
રખડેશ છે, રખડેશ. જો જો, આટલું વાગ્યું તો કેટલું હસે છે ગાંડો.
મેં 0.
બાય. તમે બતાવ્યું લોહી નીકળ્યું? બતાવ્યું પપ્પાને? જો, લોહી નીકળ્યું એને.
ક્યાં લોહી નીકળ્યું?
જો હોઠ ઉપર. અને ગંદો ગંદો, કેટલો ગંદો થઈને આવ્યો છે. ઓ બાપા રે, અરે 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 અરે.
અલા, મારું ઓઢવાનું છે લાયા મમ્મા અને કોને લાગશે?
અલા, આ જે દક્ષનું ઓઢવાનું કેમ લઈ લીધું બેટા એને?
મારું છે, બચપનથી મારું હતું.
બચપન બેટા, અત્યારે એને સર્જરી કરાવી છે તો એનું હતું બેટા.
તને ઓરેન્જ આપી દો ને.
એ ઓરેન્જ તો કેટલું જાડું છે.
એટલું બધું છે.
હા, ઓરેન્જ લઈ લેવા, ઓરેન્જ ઓરેન્જ.
આ જો, આ બી એમથી કરતા જાડું છે.
ઓરેન્જ લઈ લેવાનું તે એમ.
ગણેશ, તારા માટે.
જો પપ્પા બોટલ લાયા તારી માટે. જો, લાયા ને બોટલ.
મને બી જેકેટ આપો.
હે?
મને બી જેકેટ આપો.
શું કરી આપું?
મને બી જેકેટ આપો.
હે, નીચે જવું છે? હવે ના જવાય નીચે. હા, કાલે સ્કૂલે જવાનું છે.
ગયા બધા છોકરા ભેગા.
ફટાફટ જમીને વહેલા સુઈ જવાનું છે. દવા પી લે બધી, કાલની દવા તારી બાકી છે.
આ તો ભાઈ
જોયું? બધા છોકરાઓએ ચપ્પલ કાં તો બૂટ બધું પહેરેલું.
પહેર્યું છે પણ આ નથી પહેરતો ને.
એ જોડે પહેરેલું.
ચોરના માથાની જેમ ભટકાયા કરે છે. આટલું લોહી નીકળ્યું ને તો બી બતાવવા આવ્યો કે મમ્મા, મને આવું થયું, પણ એમ નહીં કે હું ઘરે રહું. ચાલો, એન્ટીબાયોટિક પીવાની છે. ઓકે. હે, ખાધા પછી દવા પીવાય?
ખાતા પછી.
ખાધા પહેલા જ પીવાય, પછી તું વોમિટિંગ કરે ખાધા પછી પીવે તો.
નહીં કરો. કીચી કાવી, કીચી કાવી, કીચી કાવી.
મેડમ, ખીચી બનાવવા નવરા છીએ અત્યારે અમે? ના, કઈ નહીં, ભૂખ્યો કઈ નહીં, ભૂખ્યો રે, કઈ વાંધો નહીં.
મને કીચી કાવી. મને કીચી કાવી.
ના રે ભાઈ, જો આ ભાઈએ ગોળ ભાખરી ખાઈ લીધી.
મને કીચી કાવી.
ના ભાઈ ના.
મને.
ગાઈસ, આજનો અમારો ડિનર મસ્ત મજાનો મમ્મીએ હાંડવો બનાવ્યો છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી એન્ડ દૂધ. તો મસ્ત મજાનો અમે આ રીતે હાંડવો બાળ્યો મમ્મીએ સ્પેશિયલ ખાવા માટે, હે ને મમ્મી? હા.
મમ્મીના હાથના સ્વાદનો હાંડવો યાર, આફ્ટર લોંગ ટાઈમ મેં ખાધો. નહીં મમ્મી?
હા.
અમે નાના હતા ને ત્યારે હાંડવો અને બધું મમ્મીના હાથનું, એમ બી મારા મમ્મીના હાથની રસોઈ બહુ ફાઇન બને.
મસ્ત.
અમારા બધા રિલેટિવ છે ને, સ્પેશિયલ મમ્મીના હાથનું જમવા આવતા અમારા ઘરે, હું નાની હતી ને ત્યારે. અત્યારે મને પાછું 10 દિવસથી એ જ જમવાનું રિપીટ થાય છે. રસોઈ તો મમ્મી જ બનાવે.
હા, 15 દિવસ થયા આજે.
15 દિવસ થયા ને? હા, 15 દિવસ થયા આજે મમ્મીને. હજી બીજા 15 દિવસ રહેવાનું છે.
ના હવે.
ના, હું ના, હા, રહેવાનું જ.
હવે શરમ કરજે, હા.
મારા દક્ષુને એકદમ ના ના
હવે આવતા બુધવાર સુધી બસ, પછી ભારતીબેન જશે. હવે મને નથી ગમતું હો.
ના ગમે તો શું થઈ ગયું?
હા, એવું ના ચાલે.
ગમાડવું પડે છોકરીના ઘરે.
ના, એવું ના ચાલે.
તો ગાઈસ, આવતા બુધવારે કદાચ દક્ષને છે ને યુરિન બેગ કાઢી નાખશે અને એકદમ કમ્પ્લીટ થઈ જશે.
એટલે ગુરુવારે જઈશ. ગુરુવારે.
પછી મમ્મી જવાનું કહે છે. તો ખાસા બહુ દિવસ થયા ત્યાં છોકરા વહુઓ નકરા ફોન કરી કરી મમ્મીને હેરાન કરે કે હવે આવો, નહીં ગમતું, આવો, નહીં ગમતું.
ગુરુવારે જઈશ.
મોટા ભાઈનો ફોન આવે, પિન્ટુનો ફોન આવે, ભાભીના ફોન આવે કે આવી જાઓ, આવી જાઓ. પણ અહીંયા મારે બી જરૂર છે યાર. આજે કેવું થયું, દક્ષને સવારે કેટલી હેરાન થઈ, જેનિસ ઘરે હતો. જો મમ્મી ના હોત તો હું જેનિસને એકલો મૂકીને દક્ષને લઈને કેવી રીતે હોસ્પિટલ જાત? એટલે મમ્મી બી એક વ્યક્તિ હોવું જરૂરી છે. ભારતીબેન, સમજ્યા?
હા, સમજ્યા હા બેટા.
ઓકે, તો ચાલો હવે મસ્ત મજાનો મમ્મીના હાથનો મીઠો મીઠો હાંડવો ખાઈ લઈએ. તો ગાઈઝ, જેનીશભાઈ અમારી તો ગાઈઝ જેની, અલા તારી ચડ્ડી ફાટલી યાર. હું તું રોજ રોજ ફાટલા કપડાં પહેરે છે ભાઈ સાહેબ. કાલે બી ચડ્ડી ફાટલી હતી, આજે બી પેન્ટ ફાટલી. આ પેન્ટ ફાટલી નહોતી હો, તું ફાડીને આવ્યો, બસ ફાડીને આવ્યો ને બોલ. તો ફાટલી નહોતી ભાઈ, સારી હતી, નવી જ છે લેંગી. ઓ ફ્રી ફાયર લવર, તારી યુઆઈ આઈડી શું છે? બધા તારી યુઆઈ આઈડી માંગે છે.
કે મેં પ્રો છું એટલે.
હે, તારી જોડે ફ્રી ફાયર ફ્રી ફાયર રમવા પેન્સિલ વાળી ભાખરી ખાતા જાય છે અને ફ્રી ફાયર રમતા જાય છે.
હા,
મારે મોબાઈલ બતાવવા એમ નથી, એનું ઓપરેશન જેવું છે ને એટલે.
5 લાખ બનતે બોલ ને.
અરે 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 અરે, જો તો ખરા. ભારતીબેન, નીચે આટો બાટો મારવા જવું છે?
ઓ. ના રે ના.
તો ગમતું નહીં તો તમને તો?
ગમે જ છે ને.
તો હવે અઠવાડિયું કાઢી દે ને પછી વાંધો નહીં બેન.
ગમે જ છે ને.
તો
ગુરુવારે હવારમાં વહી જઈશ.
હા, પણ વેન કાઢવા તો દે પછી. તો કંઈ નહીં ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
10:30માં કદાચ.
ફરી મળી કાલ નવા બ્લોગ. કેમ કે હમણાં હમણાં તો સાદા સાદા બ્લોગ આવે છે, કેમ કે છોકરાઓ કંઈ મસ્તી મસ્તી કરતા નથી. દક્ષ સૂતો રહે બિચારો, જેનિશ નીચે રમ્યા કરે અથવા મોબાઈલ જોયા કરે. હું ને મમ્મી આખો દિવસ હોઈએ. દક્ષુબેન સેટ થઈ જશે, એને સારું થઈ જશે, પછી છોકરાઓના મસ્તીના વીડિયો મસ્ત બનાવીશું આપણે. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye.